હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. તમારે વજન ઘટાડવું છે, એ પણ ભૂખ્યા રહ્યા વગર તમારે ખાતા પીતા weight loss કરવું છે, તો આ તમારા માટે છે રેસિપી. આ રેસિપીની મદદથી તમે ઇઝીલી તમારું weight loss કરી શકો છો, તમારું ફેટ લોસ કરી શકો છો, વધતા વજનને કંટ્રોલમાં રાખી શકો છો, સાથે ઘણા બધા ફાયદાઓ મેળવી શકો છો. સૌથી પહેલાં તમારે weight loss કરવું છે તો તમે આ એક શાકભાજી ખાઓ, એનું નામ છે દૂધી. દૂધીને ધ્યાન રાખે, છાલ ઉતારી લેવાની, ધોઈ લેવાની અને પછી એને સમારવાની છે. દૂધી કડવી નથી ને, કારણ કે કડવી દૂધી છે ને એ ધીમા ઝેર બરાબર છે, આપણા શરીર માટે પોઈઝન સાબિત થતી હોય છે દૂધી. તો સૌથી પહેલાં તમારે તમારા શરીરની અંદર તમારા મેટાબોલિઝમને બૂસ્ટ કરવું છે, તમારા શરીરની જે કેલરી છે તે કેલરીને બાળવી છે, તો સૌથી પહેલું કામ એ કરો કે તમારા ડાયટમાં થોડો ચેન્જીસ લાવો, તમારા ખાનપાનમાં થોડો બદલાવ લાવો. જેમ તમે તમારા ખાનપાનમાં બદલાવ લાવો છો એમ તમારા શરીરની અંદર ઘણા બધા પોઝિટિવ ફેરફારો થાય છે, તમારા શરીરની અંદર મેટાબોલિઝમ બૂસ્ટ થાય છે, તમારા શરીરને ઘણા બધા ફાયદાઓ મળે છે. દૂધી છે તમારા શરીરની અંદર કેલરી બાળે છે. એક કલાક સુધી તમે જીમમાં જાઓ છો ને જે પરસેવો વળે છે, તમારા શરીરનું ડિટોક્સીકરણ થાય અને પછી જે તમારા શરીરની કેલરી બળે છે એ જ કેલરી તમે દૂધી ખાવ છો તો બળે છે. એટલા માટે અહીંયા આપણે દૂધીનું સેવન સ્પેશિયલ ડાયટમાં કરવાનું છે. પરંતુ દૂધીનું સેવન કેવી રીતે કરવાનું છે? દૂધીનું જ્યુસ બનાવશો તો તમને બિલકુલ પીવું નહીં ભાવે, ગળા નીચે નહીં ઉતરે, કારણ કે મેં પોતે આ વસ્તુનો અનુભવ કર્યો છે. જ્યારે પણ મેં દૂધીનું જ્યુસ કે સૂપ બનાવ્યું છે ત્યારે મારા ગળા નીચે નથી ઉતરતું. તો અહીંયા આપણે દૂધીનું એક એવી સબ્જી બનાવીશું કે જે સબ્જી તમે તમારા ડાયટમાં, તમારે આ સબ્જી જ્યારે પણ વજન ઘટાડવો છે, સ્પેશિયલી તમારે આઠ દિવસની અંદર પાંચ કિલોથી સાત કિલો વજન ઘટાડવો છે, તો તમે તમારા ડાયટની અંદર બપોરના ભોજનમાં એકલી દૂધીનું શાક ખાઓ, તમારું વજન ચોક્કસ ઘટશે. દૂધી કેલરી બાળે છે, સાથે દૂધી શરીરને તાકાત આપે છે. દૂધી પચવામાં શૂન્ય કેલરી, એટલે પચવામાં એકદમ હળવી. મગ કરતાં પણ દૂધી વધારે ફાયદાકારક છે. દૂધીથી ગેસ નથી થતો, મગથી ઉલટું આપણા હેલ્થમાં ગેસ થાય છે. તો હવે અહીંયા આ જે દૂધી છે એનું ઘણા બધા ફાયદાઓ છે, પરંતુ આ કેવી રીતે આપણે આ દૂધી છે એના ફાયદા મેળવીશું? તો સૌથી પહેલાં દૂધીને સમારી લીધી છે. પ્રેશર કુકરમાં માત્ર ને માત્ર અડધી ચમચી તેલ લેવાનું છે, વધારે તેલ નથી લેવાનું, અને બનાવીશું આપણે સરસ મજાનું દૂધીનું શાક. જ્યારે પણ તમારે વજન ઘટાડવો હોય ત્યારે તમારે એક દિવસ તમે બાફેલા મગ, એક દિવસ મગનું પાણી, એક દિવસ તમે દૂધીનું શાક, બીજે દિવસે તમે દૂધી ચણાની દાળ, ભાત અને રોટી બિલકુલ નહીં, ભરપેટ ખાઈ શકો છો, જેટલું મન પડે એટલું ખાઈ શકો છો. એક એક કિલો દૂધી ખાવ ને તો પણ નુકસાન કરશે નહીં, ઉલટું તમારું પાચન શક્તિ મજબૂત થાય છે, તમારું મેટાબોલિઝમ બૂસ્ટ થાય છે અને તમારા શરીરની જે ચરબી છે તે એકદમ ઝડપથી ઓગળવા લાગે છે. તો હવે સૌથી પહેલાં આજે દૂધીની સબ્જી છે વઘારવાની જીરાથી. જીરું કેટલું લેવાનું છે? તો જીરું ઓછામાં ઓછું દોઢ ચમચી લેવાનું છે. હવે આપણે એમાં એડ કરીશું થોડી હળદર, એ પછી આપણે સમારેલી દૂધી ઉમેરવાની છે. મસાલામાં પણ કેલરી હોય છે, એટલે આપણે મસાલા જે કરો ને એની એકદમ આપણું આ શાક છે ને એ ટેસ્ટમાં આપણે બનાવવાનું નથી, આપણે દવા માટે બનાવીએ છીએ. આ સબ્જી નેચરલ રીતે ખાવાથી તમારા શરીરની અંદર તમારા શરીરનું વજન પણ ઘટે છે, પાચન તંત્ર મજબૂત થાય છે, એ સાથે તમારા શરીરનું શુગર કંટ્રોલ રહે છે. જે લોકોને એવરેજ શુગર વધારે આવતી હોય, નવ પોઈન્ટ, આઠ પોઈન્ટ, અગિયાર પોઈન્ટ, બાર પોઈન્ટ, એ લોકો માત્ર ને માત્ર દસ જ દિવસ આ શાક સબ્જી લેશે એટલે એમનું જે શુગર છે એકદમ નોર્મલ થઈ જાય છે, એકદમ કંટ્રોલમાં આવી જાય છે. તો અહીંયા આપણે કેવી રીતે દૂધી ખાઈને વજન ઘટાડવું એનું હું તમને ડાયટ પ્લાન ફોલો કરવાનું કહું છું. હવે આપણે પાણી ઉમેરવાનું છે. પાણી દૂધીમાં હોય છે એંસી ટકા, પરંતુ છતાં પણ આપણે થોડું વધારે પાણી ઉમેરવાનું, લીડ કવર કરવાનું અને એક બે નહીં પરંતુ મીડિયમ આંચે, એકદમ ધીમી આંચે ચાર સીટી થવા દેવાની છે. દૂધી એકદમ ઝડપથી ચડી છે, પરંતુ અહીંયા આપણે દૂધીને ગાળી લેવાની છે. ગેસની આંચ મીડિયમ એટલા માટે રાખવાની છે કારણ કે જે મીડિયમ આંચ છે એમાંથી આપણા જે દૂધીના પોષક તત્વો છે તે જળવાઈ રહે છે. જ્યારે પણ તમારે weight loss કરવું હોય તો સાંજે તમે માત્ર ને માત્ર જે ડિનર લો છો કે વાળું કહેતા હોય તો એમાં એક વાટકી ખીચડી અને એક વાટકી દૂધ જ લો. સાંજે સાતથી સાડા સાત વચ્ચે બપોરના ડાયટમાં તમે માત્ર દૂધી, સાંજે ચાર વાગે હળવું સાંજે ચાર વાગે તમે હળવો નાસ્તો કરો, એકદમ હળવો. અને સવારના જે નાસ્તો હોય છે એની અંદર તમે ઓટ્સ ખાઓ, ઉપમા ખાઓ, એવી અલગ અલગ વાનગીનું સેવન કરો. તો અહીંયા આજે આપણે તમે ઘઉંના ફાળાની weight loss દલિયા થૂલી ખાઓ, તો આવો બધો સવારમાં નાસ્તો કરો. બપોરના ડાયટમાં તમે દૂધી, ખરેખર કહું છું તમને ભૂખ પણ નહીં લાગે અને સાથે તમારું weight loss થશે. તો એક દિવસ તમે દૂધી ચણાની દાળ બનાવો, એક દિવસ તમે દૂધી અડદની દાળ બનાવો, એક દિવસ તમે દૂધી મગની દાળ બનાવો. આવી રીતે દૂધી સાથે તમે કઠોળનું સેવન કરી શકો છો, પરંતુ ભાત અને રોટી બિલકુલ ખાવાના નથી. જે લોકોને ડાયાબિટીસ છે, જે લોકોને થાઇરોઇડ છે, જે લોકોને શુગર છે, જે લોકોનું વજન એકદમ વધી રહ્યું છે, જે લોકોને ઘણા બધા પ્રયત્નો કરવા છતાં વજન ઘટતું નથી, જે લોકો યોગા એક્સરસાઇઝ નથી કરી શકતા, એમના માટે આ ડાયટ પ્લાન બેસ્ટ છે. તો આશા રાખું છું. હવે આપણે આ જે આ દૂધીનું શાક છે એને આપણે કેટલી સીટી થવા દેવાની છે? ચાર. હવે આપણે ચાર સીટી થાય પછી જોઈએ. યાદ રહે, ગેસની આંચ એકદમ સ્લો રાખવાની છે. તો અહીંયા આપણે ચાર સીટી થઈ ગઈ છે. હવે આપણે જોઈએ તો એકદમ સરસ મજાનું આપણું દૂધીનું શાક જે weight loss માટે સ્પેશિયલ બનાવ્યું છે એ બનીને રેડી છે. ઓકે, તો આવી રીતે તમારે આ શાક બનાવવાનું છે અને તમારા ડાયટમાં સામેલ કરવાનું છે. આ શાક તમે દહીં સાથે પણ ખાઈ શકો છો. તો મેં જેમ આગળ કહ્યું એવી રીતે દિવસમાં એક ટાઈમ આ શાક જમો, તમારા હેલ્થને બનાવો ફિટ એન્ડ ફાઇન.